નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
છત્રાલા ગામે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ યોજાઈ. ભીલડી નજીક આવેલા છત્રાલા ગામે બહુચર ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ગામોના ક્રિકેટ ટીમના ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં જય ભોલેનાથ ઇલેવન બોડલ અને જય ગોગા ઇલેવન ડાયમંડ ફાઇનલમાં આવી હતી. તેમાં ડાયમંડ ઇલેવનને ટોસ જીતીને પહેલાં ફિલ્ડિંગ કરવાનું પસંદ કર્યું હતું. જય ભોલેનાથ બોડાલની ટીમ પહેલી બેટિંગ કરતા ચૌદ ઓવરમાં એકસો ચિમ્મોતેર રન કર્યા હતા, ત્યારે ડાયમંડ ઇલેવનને એકસો પંચોતેર રન બનાવી ફાઇનલમાં વિજેતા બની હતી. મોટી સંખ્યામાં ક્રિકેટ મેચ જોવા માટે ઉમટી પડેલા લોકોએ મોડી રાત સુધી ક્રિકેટની મજા માણી હતી. રાઠોડ મનુભા, બનાસકાંઠા.